Vadodara ના ફતેગંજ પોલીસ સ્ટેશનમાં દસ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં કસ્ટડિયલ ટોર્ચરની ઘટના બની હતી. પોલીસ સ્ટેશનના કોમ્પ્યુટર રૂમમાં ચોરીના શકમાં ઝડપાયેલા આધેડ બાબુ શેખને ટોર્ચર કરવામાં આવતા તેનું મોત થયું હતું અને ત્યારબાદ તેના મૃતદેહને સગે વગે કરવામાં આવ્યો હતો. જે મામલાને લઈને આજે મૃતદેહની શોધખોળ કરવા સીઆઈડી ક્રાઇમની ટીમ વડોદરા આવી પહોંચી હતી અને કેનાલમાં શોધખોળ ઓપરેશન હાથ ધર્યું છે. હાલમાં કેનાલ પર વડોદરા શહેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
કસ્ટોડિયલ ડેથનો જે બનાવ છે ત્યાંથી આર્થિક ગુના નિવારણ શાખા તરફથી એક પત્ર આવેલો છે. એની અંદર હાઈકોર્ટના સૂચન મુજબ તેની શોધખોળ કરવાની છે, જે બોડી છે તેની.
જો, આખો એ મામલો લગભગ એક વર્ષ પહેલાનો છે.
એ બાબતની અત્યારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
ગત ડિસેમ્બર માસમાં બે હજાર ઓગણીસમાં વડોદરાના ફતેગંજ પોલીસ મથક પોલીસ મથકમાં એક વ્યક્તિને લાવવામાં આવ્યો હતો શંકાસ્પદ રીતે, બાબુ શેખ, અને તેની બાદમાં પોલીસ મથકમાં જ હત્યા કરી દેવામાં આવી હતી.
અલગ અલગ ચાર સાયફન પાસે આપણી ચાર અલગ અલગ ટીમનો ઉપયોગ કરીને, સર્ચ રેસ્ક્યુના ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરીને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, જેની અંદર rubber boats, search cameras, manual search, કેટસ્પા અને અલગ અલગ વિવિધ પ્રકારના ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યાએ હાલમાં સવારના સાડા સાત વાગ્યાથી કામગીરી ચાલુ છે.
આખો મામલો સામે આવ્યા બાદ Vadodara પોલીસની ભૂમિકા સામે અનેક સવાલો ઊભા થયા હતા. ત્યારબાદ આમાં સીઆઈડી ક્રાઇમ રોલમાં આવી હતી. આખો એ મામલો અને તેની તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી હતી અને સીઆઈડી ક્રાઇમ અગિયાર મહિનાથી આ મામલામાં તપાસ.